અંકલેશ્વરમાં હવે શેરડીના રસમાં મળશે પાઇનેપલ, કેરી, આદુ લીંબુ કોકટેલનો સ્વાદ. ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર છાપરા પાટિયા ઉપર લારીદાર દ્વારા અનોખી રીતે બનતા શેરડીના રસ પીવા રાહદારીઓને ઘેલું લગાવ્યું છે. ગરમીની સિઝનમાં શેરડીના રસ જોડે વિવિધ ફળોના રસ સાથે આરોગ્યવર્ધક અને એનર્જી ડ્રિંક રસ બનાવી લોકોને મોઢે સ્વાદનો ચટાકો લગાવ્યો છે. ઉનાળામાં શેરડીનો રસ, લીંબુનો રસ, કેરીનો રસ અને પાઇનેપલ જ્યુસ આપણને એનર્જી ડ્રિંક તરીકે પીતા હોઈએ છીએ અને જો આ તમામ રસનો સ્વાદ એક જ રસમાં એકસાથે મળે તો? આ આવું જ એક કોકટેલ રસ હાલ ભરૂચ અંકલેશ્વરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર છાપરા પાટિયા પાસે નજીકના ગામમાં ઉદ્યમી રસ વિક્રેતા ઉનાળામાં રાહદારીઓ માટે શેરડીના રસમાં એકસાથે પાઇનેપલ, કેરી, આદુ, લીંબુ મિશ્રિત રસ કાઢીને વેચાણ કરી રહ્યા છે. મોટી પાર્ટીમાં કે બારમાં મોકટેલ, કોકટેલ કે પછી મોહિતો નામનો ફ્રૂટ રસ વેચાણ થતું હોય છે ત્યારે આપણે તે જોયું જ છે. તેમાં જો જ વસ્તુઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે ઉનાળુ સિઝનમાં જ્યાં ફળોના રાજા કેરી અને શેરડીના રસ સાથે આરોગ્યવર્ધક આદુ અને એનર્જીવર્ધક લીંબુ રસ અને પાઇનેપલના ચટકારા સાથે એક નવો રસ બનાવી આરોગ્યવર્ધક તરીકે પીરસવામાં આવી રહ્યો છે. આ શેરડીના અનોખા રસ વિકાસ કરનાર કમલેશભાઈએ જણાવ્યું હતું કે ગરમીમાં લાભકારી રહે તે માટે શેરડીના રસમાં 4થી 5 ફળ અને આદુ લીંબુ ઉમેરી તેને ગરમીમાં રાહત મળે એ માટે આ પ્રકારના રસની શરૂઆત કરી છે. જ્યારે આ રસની મજા લેતા જિજ્ઞેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે રસમાં જે પ્રમાણે વિવિધ ફળો અને ગરમીમાં રાહત આપતા લીંબુ આદુ મિશ્રિત રસ આરોગતા એકદમ નવો જ સ્વાદ મળ્યો છે, જે સારો પણ લાગ્યો છે.
મારું નામ કમલેશભાઈ છે. મેં અહીંયા છાપરા પાટિયા શેરીનો ધંધો કરું છું અને શેરીના રસમાં લીંબુ, કેરી, આદુ, પાઇનેપલ એ નાખીને હું રસ બનાવું છું, એટલા માટે કે લોકોને જરાક ગરમીમાં થોડું સારું રહી શકે છે અને ખૂબ સારા માણસો પીવા આવે છે અહીંયા છાપરા પાટિયા, ભરૂચ અંકલેશ્વર રોડ પર. એટલા માટે હું આ પ્રમાણે ધંધો કરી રહ્યો છું. બધા તો રેગ્યુલર વેચતા હોય, પણ મેં 4થી 5 જાતના ફ્રૂટ નાખીને ધંધો કરું છું.
હું જિગ્નેશ વસાવા અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર ભરૂચ અપડાઉન કરું છું અને અંકલેશ્વર ભરૂચ વચ્ચે છાપરા પાટિયા પર મુકેશભાઈનો શેરડીનો રસ કાઢે છે. આગળ તે શેરડીના રસની અંદર કેરીની ચીરી, પાઇનેપલ, લીંબુ, આદુ વગેરે અંદર નાખીને સરસ, એટલે સરસ ઠંડક મળે છે, શરીરને આરામ મળે છે. કોઈને કાંઈ પસાર થાવ તો એમ માનું કે મુકેશભાઈના ત્યાં જગ્યાએ બેસવું, ઠંડકનો આરામ સ્વાદ લેવો અને શેરડી રસ પીવો.